જય kisan, જય જવાન. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી મસ્ત માંડવી ઉગી ગઈ છે ખેતરમાં. એક મહિનો થઈ ગયો છે આ માંડવીને આપણે વાવ્યા પછી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નદીમાં પાણી છે. તો આપણે ધાબા ઉપર ચડીને, વરસાદ આ બાજુ ચડ્યો છે એટલે વરસાદને જોવા માટે ચડ્યા છે ધાબા ઉપર. મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ આવા કરે છે, કેટલો મસ્ત સુંદર વાતાવરણ દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને આ ગામ દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મસ્ત એવું વાતાવરણ દેખાઈ રહ્યું છે મિત્રો. નદીમાં પાણી છે. કાલ ફૂલે ફૂલ વરસાદ હતો એટલે નદીમાં પાણી કાલે ફૂલ ઘણું આવ્યું હતું ને આજે તો થોડુંક થઈ ગયું છે, ખાલી થઈ ગઈ નદી, તમે જોઈ શકો છો. નથી નદીમાં પાણી વધારે. તો મિત્રો, વરસાદ આવા કરશે, તમે જોઈ શકો છો. થોડી જ વારમાં હમણાં આવશે ફૂલે ફૂલ વરસાદ, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ ફરતી બાજુ વરસાદ ચડ્યો છે, ફરતી બાજુ. તો મિત્રો, બસ આપણે આટલે જ વિડીયો પૂરો કરીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી નાખજો મિત્રો.